થરાદ નજીક ભારતમાલા પ્રોજેક્ટના ટોલ નાકા પર મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. સદનસીબે રાત્રિનો સમય હોવાથી મોટી જાનહાનિ ટળી છે. બનાસકાંઠાના થરાદ પાસેથી પસાર થતા ભારતમાલા રોડ પરના ટોલ પ્લાઝા નજીક મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયો. પ્રાપ્ત માહિતી અનુસાર રેતી ભરેલું એક ડમ્પર ટ્રક ટોલ પ્લાઝા પરથી પસાર થઈ રહ્યું હતું. જોકે ફાસ્ટેગનું બેલેન્સ પૂર્ણ થતાં ડ્રાઈવરે ટ્રકને રિવર્સ લેવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ડમ્પર ચાલકનો કાબુ ગુમાવતા ડમ્પર ટોલ નાકાની બાજુમાં ધડાકાભેર ખાબક્યું હતું. ડમ્પરની ખાબકતાની સાથે જ તેના પાછળના ભાગેથી પસાર થતી જીવંત વીજળી લાઇનના થાંભલાઓને જોરદાર ટક્કર વાગી હતી, જેના કારણે વીજ પોલ તૂટી જતા મોટો ધડાકો થયો હતો. અકસ્માતનો સમય મોડી રાતનો હોવાને કારણે ટોલ પ્લાઝા પર વાહનોની અવરજવર ઓછી હતી, જેના કારણે કોઈ મોટી જાનહાનિ થતા ટળી છે. સમગ્ર ઘટના ટોલ પ્લાઝા પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અકસ્માત બાદ વીજ પુરવઠો ખોરવાયો હતો, જેને પૂર્વવત કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડમ્પરને બહાર કાઢવાની અને વીજ લાઇન રિપેર કરવાની કામગીરી ચાલી રહી છે.